સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરથી ઉદયપુર સેક્શનમાં ઇલેક્ટ્રીફિકેશનની કામગીરી ચાલી રહી છે, તે અંતિમ ચરણમાં છે. ત્યારે આજ રોજ રાજસમંદ એક ટનલનો સીઆરએસ થશે, જેને લઈને ઉદયપુર ટ્રેન સાથે સીઆરએસ કોચ રવાના થયો છે. તે અમદાવાદ રેલવે વિભાગમાંથી મળેલી માહિતી મુજબ હિંમતનગરથી ઉદયપુર રેલવે લાઇન પર અંદાજે એકસો પચાસથી વધુ કિલોમીટર થાય છે. ત્યારે અમદાવાદ ઉદયપુર બ્રોડગેજ લાઇન પર ઇલેક્ટ્રિફિકેશન કરવા માટે રેલવે વિભાગની જાહેરાત બાદ કામગીરી શરૂ થઈ હતી. હિંમતનગરથી અસારવા રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને ટ્રાયલ પણ થઈ ગયું છે. જ્યારે ઉદયપુરથી હિંમતનગર રેલવે લાઇન પર એનડબ્લ્યુઆર દ્વારા ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી ચાલી રહી છે, ત્યારે શામળાજીથી હિંમતનગર સુધી કેબલિંગની કામગીરી ચાલી રહી છે. ઉદયપુરથી હિંમતનગર સેક્શનમાં કુલ ચાર ટનલ આવેલી છે, જેમાં સોમવારે બપોર બાદ રાજસમંદ એક ટનલ જે એક પોઈન્ટ તેર કિલોમીટર લાંબી છે, ત્યારે સીઆરએસ માટે અસારવાથી ઉદયપુર ટ્રેનમાં સીઆરએસ કોચ રવાના થયો હતો. જ્યારે સીઆરએસ પૂર્ણ થયા બાદ સીઆરએસ કોચ પરત અસારવા આવશે. ત્યારે હાલમાં અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતી રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનની કામગીરી ચાલી રહી છે. વીજ પોલ પણ ઊભા કરી દેવાયા છે, સાથે ક્રોસ આર્મ પણ લગાવવામાં આવી છે. હવે કેબલિંગની કામગીરી હિંમતનગર તરફ પ્રગતિમાં છે. કામગીરી પૂર્ણ થતાં અમદાવાદ ઉદયપુર રેલવે લાઇન પર ઇલેક્ટ્રિફિકેશનની લાઇનનું સીઆરએસ થઈ શકે છે, ત્યારબાદ નવી ટ્રેનો શરૂ થઈ શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.